જામનગર રાંદલનગર સ્કૂલ પાસે નરાધમની ગાય પર દુષ્કર્મ આચર્યું ગાય પર દુષ્કર્મની ઘટના સીસીટીવી સીસીટીવીમાં થઈ કેત આદિર દ્વારા ગાય પર દુષ્કર્મ કરવામાં આવ્યું આવ્યો છોટીકાશી જામનગરમાં લજાવતો કિસ્સો આવ્યો સામે નરાધમ સામે પોલીસ ફરિયાદ નોંધવાની શરૂ અગાઉ પણ ગાય પર દુષ્કર્મ કરવાનો કિસ્સો બન્યો હતો સ્થાનિક મહિલાઓએ વિરોધ કર્યો જે માતાજી હું પર સમાચાર જામનગર થી આજે ખૂબ જણાવતા બહુ દુઃખ થાય છે કે અમારા છોટા કાશી એવું અમારું જામનગર આજે આ બીજી વાર બનાવ બની ગયો છે ગૌમાતા માટે અને જેમની ગાય છે એ અહીં હાજર છે અને આવા માણસો માટે કાયદાને બહુ બધું આમાં શું કેવું કઈ શબ્દ નથી કઈ શબ્દ નથી અમારી આગળ કે હવે કાયદા કાનૂનને હવે કાયદા ફેરવો નહીં તો અમારા હાથમાં હોપી થયો ભાઈ તમારાથી નો થતું હોય તો આજ અમારાથી જોવાતું નથી અમે કાલનું જોયું છે